રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હાલો, હવાર હવારમાં જો લાઈનું ફેરવી નાખી છે ખડખડવારીને. હવે મોટર ચાલુ કરવા આવ્યો હતો ને આગળ યાદ આવી ગયું, વિડીયો ચાલુ કરી દઈ પછી વરી ટાઈમ નહીં મળે. કેમ કે આપણે આજે આખું હે આપણામાં હલર, આપણું જ હલર. કેમ કે કાલે થ્રેસર હાલી ગયું હે સાંજે, અને હવે હજી કાંધું ને પીછું ને થોડુંક જ છે, જાજુ છે એ નહીં, પણ બે ત્રણ મજૂર આવે છે હાલભાઈ ત્યાંથી. અને નીચેનો ભૂકો ને એકદમ ધૂળવાળું હતું ને એ રાખી દીધું હે. તનક ભારી જેટલું કાંધું હે અને ભૂકો ને ધૂળ એ થોડુંક હામટું છે, એટલે આમ તો જો કે વાર નહીં લાગે, 2 કલાકનું જ કામ છે. અને થોડીક જે વધારે ધૂળવાળું હતું ને ઓલી માંડવી મેન એ મેં તમને દેખાડી હતી કાલના વિડીયામાં કે આ આપણે ધાર દેવી જોઈએ. તો હાલો બસ હવે અમારે એની તૈયારી કરવી. મોટર ચાલુ કરી દીધી છે ખડખડમાં, અને લાંબી લાઈન તો હવે જોઈ કંઈ ચાલુ થાય, અટાણે ટાઈમ છે નહીં. બપોરક ઢુકડા જો હલરમાંથી વહેલા ફ્રી થઈ જાઉં ને તો પછી લાઈન ફેરવી અને રૂંઢળી એક વાયુવાળી લાઈન આખી હજી હલાડવાની બાકી છે. અને એ લાઈન આપણે ઓયડી આગળ નાખી હતી કાલ. કાલો અટાણમાં એવું વધારે કંઈ વિડીયો શૂટ નથી કરવો, પણ તમને એકવાર માંડવી દેખાડી દઉં આપણી કેટલી માંડવી થઈ. ઢગલી તમને અટકર આવે તો કોમેન્ટ કરીને કહેજો. અને માંડવી કાઢી આપણે 17 વીઘાથી કરીને 17.5 વીઘાની અંદરનો ટૂંકમાં વાવેતર હતું ગિરનાર 4. તો ભાઈ આપણે આવી ગયા અહીં માંડવીના ઢગલે, અને માંડવીનો ઢગલો જો અહીંયા ઊંચાઈનો હિસાબ કરીને તો મારી ડોક બરાબરનો ઢગલો છે. બાકી જો મોબાઈલમાં તમને હું અટકર ના આવે, કેમ કે હું આમ કરું ઢગલો નીચો થઈ જાય, આમ કરું મારાથી ઊંચો થઈ જાય. તો આ કંઈક આપણો ઢગલો છે ને લંબાઈએ તમે આમ જોઈ શકો હો, જો આવડો ઢગલો છે. ભાઈ છેલ્લે છેલ્લે જે આપણે કાંધાની થોડીક ફાટું નાખી હતી ને એમાં દાઠું વધારે આવ્યું, એ ખાલી આ ભીતોડમાં જ છે, બીજે ક્યાંય નથી. એટલે માંડવી એકંદર ચોખ્ખી છે, પણ થોડીક ધારતા દેવી જોઈએ ગમે તે દી હલરમાં આપણે ફ્રી થઈ જાઉં ને પછી. તો જો તમે લંબાઈ જોઈ લ્યો, આ ટાઈપની કંઈક લંબાઈ છે ઢગલાની. હાવ હેઠે ખૂણામાં નાખી દીધું એમ કંઈ તો કહેવાય હેઠા ઉપર જો, કેમ કે હજી આની એકાદી બે વાર જગ્યા બદલાવી જોઈએ, ટાઈમ મળીએ ને તો ભેગી ધાર જ દેવાય જાય, હવા ખાઈ જાય માંડવી અને કંઈક વાહરીએ જાય, હવા ખાઈ જાય એટલે. તો જો આ ટાઈપની કંઈક ઢગલી થઈ છે. ધૂળ હતી કેવી ખબર ભાઈ, જો આ ટાઈપની ધૂળ હતી બધેમાં, જો આવી ધૂળ છે ચોટેલી, આ બધી ડેડવામાં ચોટેલી ધૂળ છે. તમને એમ થતું હોય ધૂળ આવી ને આવી કોઈ ગાંગડી આવી છે, કરાર ધૂળ છે ને એટલે ફોરી હોય વજનમાં એટલે ભેગી આવી જાય. ને એ જો અહીં થોડાકમાં જ છે, બધે નથી ધૂળ. હાલો તો જો આ ટાઈપનો કંઈક આપણી માંડવી છે ગિરનાર 4. અને હવે બસ ઢાંકવા જેવું આપણે ટૂંકમાં થઈ ગયું છે, વાંધો નથી. 17.5 વીઘાની માંડવી, તમે અટકર કરીને કહેજો જો ઢેગલામાં અટકર આવતી હોય ને તો કે કેટલી થાહે. બાકી હાલો હવે અમે કરીએ અમારા હલરની તૈયારીઓ.
ભાઈ આકણું પીસણું જે રહ્યું છે ને એ બધું જો એક વાયું કરીને હલર ચાલુ કરી દીધું, હલરમાં કાઢી નાખી. તો ભાઈ આપણે ફાઇનલી જે ભેહાણ હતું ને એ બધું કરી લીધું હરાડે. કરે જ ભાઈ જરાક હા નથી ખાવો, હું જ કહું તું જ કહી ઘણી ખાલી હા ખાઈ લે.
પછી મારાથી નહીં થતું બેસી પછી.
ઠીક હોય હા એમ
નાવું હે બીજું બહુ ને
આગણી ના નવાય, આવા તપનું ના નવાય, કપાણ લાગી જાય કાં ભાઈ?
જઈએ. કપડાં તો લાગે પણ મારે એકવી નથી.
હા એ તો બરાબર હે ભાઈ. અમે હે ને 12:30 વાગે ઓલું હલરનું કરી લીધું, પછી આખી લાઈન ભૂરું હતો ભેગો ત્રણેય થઈને અહીં સુધી ફેરવી લીધી ન્યાર સુધી. હજી 10 ફુવારા જેટલું ફેરવવાનું બાકી છે. પણ રાજુને કહું કે પાણી પી લઈ, લાઇટ વહી ગઈ હતી, લાઇટ આવી ને આપણે આ ખડખડમાં જે જાય છે ને પાણી કટકામાં એની લાઈન ફેરવીને એમાં ચાલુ કરી દે. હું તો વાર લાગી, હજી વાવી લાઈન હલાડવાનું ને એ બધું બાકી છે. હવે 1 વાગી ગયો છે, માણસોને રજા દઈ દીધી એને બપોર પછી ટમેટા ઉતરવા, એટલે હવે એ લોકો નહીં આવે. અને આપણે ઢગલો ટૂંકમાં ઢાંકવા જેવું બધું નામી થઈ ગયું છે. અને લાઈન ફેરવીને ફુવારા ચાલુ કરી દે. માંડવી બહુ હુકાય છે, ઓલી માંડવીની પીડામાં આ માંડવીની હાવ પથારી ફરી ગઈ છે. આછી આછી જમીનમાં તો હાવ વરી ગઈ માંડવી, એટલી હુકાઈ ગઈ છે.
ફાલ કાં હોય આ 128 ભાઈ એટલાક વારમાં હે. આ ગિરનાર ત્યાં નંબર લઈ જવાની છે રાજુભાઈ. હા, 128 નહીં પૂગે લગભગ એવું લાગે. હાલો ભાઈ, તો ભદની બાર છે. અને કાકા અહીંયા ચાલુ કરી દીધું છે 10 10:30 થ્રેસર મસ્ત વેગ થાય છે. આજ સાંજ સુધી જો સાટા ના આવે ને ટૂંકમાં 9-10 વાગે તો કાકાને માંડવી મસ્ત કોરે કોરી નીકળી જાય અને નીકળી જાય એવી પ્રાર્થના હોય ભગવાન, પછી ભલે એક રડકો પડી જાય. તો ભાઈ આપણે ફુવારા ફેરવવા આવી ગયા, પણ જો આ માંડવીની આવી હાલત કરી નાખી. હમણાં તાણ છે ને ઓલી માંડવીની વાહે, તે એના અમારે રાજુભાઈ ઓહો ઓહો જ ચાલુ રાખે છે. ઝડપ કર મોટા, ઝડપ કરીને હે ને બફારો કરી ગયો છે મગજમાં, કરી ગયો ને. કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં. હાલો તો ખેંચ બીજું હું. હાલો ભાઈ ફટાફટ અમે લાઈનું ફેરવી લઈ. પાણી ભર્યું રાજુભાઈ, ઉપાડજો કેમણું નીકળીએ. Ready ready. હા, બપોર પછીના 2:30 35 મિનિટ જેવો ટાઈમ અંદાજે થઈ ગયો હે. કાકાને ત્યાં થ્રેસર હાલે હે જી, આપણે ત્યાં હાલ્યું ને એ જ મસ્ત ધૂમધકાર હાલે હે, પણ માથે થઈ ગયા હે વાદરા. આજે પણ ખંભાળિયા સાઈડ જ દોરિયા મૂક્યા છે. મોટામાં મોટી ચિંતા હોય ને તો આ કે મોસમ કેવી રીતના સાચવવી. 27થી 1 તારીખ સુધીમાં 100% એક વરસાદનો રાઉન્ડ આવે છે પાછો. પછી 54 નંબરને ઘણી બધી વહેલી પાકતી જાયતું છે, 3 3.5 મહિનામાં પાકે. 39 નંબર છે તો એના બધા ઉપર પૂરતો જોખમ જ છે. એટલે આ ખેડૂના માટે અત્યારનો મોલ છે ને ચોમાસું સાચવવો બહુ અઘરો છે ને છેલ્લા 2-3 વર્ષનો હિસાબ કરીને તો ત્યાં શિયાળુ મોસમ પણ લેવી બહુ અઘરી થઈ ગઈ છે. કેમ કે માવઠા અવિહાર ચાલુ ને ચાલુ રહે છે અને ધાર્યા બહાર ટૂંકમાં આપણી નુકસાની વહી જાય છે કે શિયાળે આપણે એવો અંદાજે ના હોય કે અત્યારે વરસાદ આવે, એટલે બહુ ખેતી હાર્ડ થતી જાય છે વરસથી વરસ. હવે તમે આમાં છે ને કદાચ થોડોક ટાઈમ ચૂકી જાવ ને કે જેમાં આપણે માંડવીમાં મેં તમને કીધું ફુવારા ફેરવતા તઈ કે આપણે આ માંડવીની વાહે ઓલી માંડવીને તાણથી હાવ ભાંગી નાખી છે. એક બાજુ લાઇટના ધાંધિયા, કંઈ ધાર્યું પાણી પીએ નહીં, અને એક બાજુ આપણી વાઢની જે આ મોહમ હાચવવાની ભીડ હતી એના લીધે થોડુંક મોડું થઈ ગયું હે. જો વાયવેથી હવે લાઈન હલાડવી છે શેઠ ઓયડીવાળા ન્યાર સુધી લાઈન પડી ઓયડી આગળ. તો હાલો હવે રાજુભાઈને તૈયાર કરું. જો આ છે આપણા વાવણાની માંડવી. હવે વાવણાની માંડવી છે ને એમાં પડી ગઈ છે જોરદારની તાણ, એટલે માંડવી જો આ છોડવો છે ને આ બધા ડેડવા કાચા છે અને આ જ છોડવો બે અહીંથી જ ઉપાડ્યા, આના બધા ડેડવા પાકી ગયા, ખાલી 2-3 કાચા છે. તો આ ટાઈપની કંઈક માંડવી થઈ ગઈ છે અને હવે આને હે ને પાણીની ફૂલ જરૂર છે. અને કંઈક ચાલુ હલરમાં જો મેં અહીંયા હિમર મૂકી દીધું તો થોડુંક વળી લીલું થયું છે, પાણી જડે ને એટલે જો ડાયરેક્ટ હેઠો પડી જાય છે. જો આ બે રૂમ જ્યાં સુધી પાણી ગયું ત્યાં સુધીનો એટલો ફેર છે ને બાકી કેમ જાણે પાકી ગઈ હોય માંડવી, જો આવી થઈ ગઈ.
હાવ રાડે આવી ગઈ હોય ને એવી થઈ ગઈ હમણાં. અને હાને તાણ બહુ પડી ગઈ છે અને જમીન એટલે હાવ આછી જમીન છે, હાવ બળ જ છે ચોખ્ખી. એટલે આ હુકાય અને ઓલી બાજુ પી ગયું એને કેટલો ફેર છે જો. હાલો તો આમાં હવે છે ને લગભગ 3 લાઈનો આવી, એક કરી દીધી છે. એમાં હવે ટૂંકમાં આપણે થોડાક ફુવારા હજી હમણાં લઈને ચાલુ કરવાની છે. બાકી માંડવીની હાલત ફેરવી નાખી છે જો, આવી થઈ ગઈ હાવ. કંઈ વાંધો નહીં, હાલો હવે રાજુભાઈને ઉઠાડું ને ફટાફટ તૈયાર કરી બધું. તો અહીંયા આપણે ચાલુ કરી દીધી છે મોટર.
મારા પપ્પાનું મોઢું માં મતલબ હતો તો એટલે નીચે કરી જાય છે.
તાર પપ્પા હરમાઈ જાય ડાયરેક્ટ ફોન આવે ને સામો.
પપ્પા.
હવે તારે પીવું જ છે તો મારે હવે ના ના તારે પીવું છે જલ્દી.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. આજ મને મમ્મીએ કીધું ને મને બાબાએ દીધો ફોન વિડીયો વાળો તે.
અમે જઈ ચા ટન પડે કે ને
આ આગ બાબા.
ત્રીજી અડારી છે ખાલી.
આ તો બાબા ગાંડાની એક્ટિંગ તમે બે કરો તો તમે બે ગાંડાની તો એક્ટિંગ કરો.
તને આવડે? અમે ચા પાણી પી લીધા હે. અમારે ચા 4 વાગે, 4 વાગે ચા થયો, 4 વાગે. થોડાક કામમાં પડી ગયા તો ઓલી વાયુવાળી લાઈન ને બધું ફિટ કરતા હતા ને અમારે જલાભાઈ કયું નાખીએ બે ગાંડા થાવ, બે ગાંડા થાવ. હવે અમને ગાંડા થતા આવડતું નથી અને અમારે જલાભાઈના પાવરફુલ એક્ટર જ છે ગાંડા થવાની. કરજો યાર ગાંડા વેડા. કંઈક બોલતા ખરો.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. આજ મેં તમને દેખાડી દીધી ને ગાંડાની એક્ટિંગ. આ તમે
પછી અમારે જલાને હમણાં ગરબી આવે છે, નવરાત્રી ચાલુ થવાની તૈયારી છે, તો ગરબીમાં
એટલે તો અમે ફળ ફૂલ ખવડાવે.
ફળ ફૂલ ખવડાવે. તાજો માજો થઈ ગયો અમારે જલો. અને ગરબા રમતા આવડે ને તને?
કાલ કા
ગરબીમાં રમવા જાવું ને અમારે જલાને ભાઈ ગરબીમાં રમવા જવાનું હે ને. કેમ રમી તું જરાક દેખાડ તો ખબર પડે ને માણસને.
જીમ જીમ રમતો એમ રમતા જાવ.
હા, જેમ રમતા હા બધા એમ આવડી જાય ભાઈ. ખરેખર અમારે જલાનું ડીલ જી વરે છે ને રમવામાં કે એની વાત જ આખી અલગ છે. તો અમારા જલાભાઈને ખરેખર તો આમ ડાન્સનો ક્લાસ કરાવવાની જરૂર છે. તો અમારા જલાભાઈ એમાં ફૂલ પાવરફુલ હાલે એમ છે કે તારે ભણવું કે ડાન્સનો ટીચર બનવું?
હા. હા, ડાન્સ નો ડીજે.
ડાન્સનો ટીચર બનવું કે ખેતી કરવી?
મારું બાવલ સીપડું અને પેલું છેલ્લું એક જ થયું, પેલું છેલ્લું.
ઠીક.
મેં વાવ્યા હતા ઘણા વહેલા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તે અહીંયા પસવાડે ઓલો ગુવારનો ઘેરો હે, ત્યાં વહેલા ઘણા વાવ્યા હતા. પલ્લાભાઈની તંબીલી એ બધા ઘાટા ઘાટા તડુક થઈ ગયું.
હા ભાઈ, રાજગરાનો સુગંધ એટલે એક નંબરનો ચીભડાનો હોય.
એક નંબર નહોતી. મને એમ થયું હાલત જોતી જાઉં, સીભડું પાક્યું તો પીરું રેડી જેવું, કોઈનું ધ્યાન ના પડ્યું.
હાલો ભાઈ, લાઇટ આવી ગઈ છે અને કોઈને ચીભડું ખાવું હોય ને તો જો ચીભડું પાકે ને એટલે આવી રીતના ફાટી જાય. જો
અને કાચા થતા ને તો બધા કડવા થતા.
કડવા હોય ને પાછા પાકે તો બહુ મીઠા થાય.
ઈ પાકે તો
અને બીજા નંબરમાં કે અત્યારે વરસાદ નથી ને કેદીનો, એટલે આ ચીભડું જરાય બગડ્યું નહીં હોય. વરસાદમાં ફાટે ને હજી પાકે ને ટૂંકમાં એ બધેમાં ઈરું પડી જાય.
એમાં ઈરું પડે
એટલે આ મસ્તીનું મસ્તીનું ચીભડું છે એક નંબરનું. તો હાલો વિરેનભાઈ આવે પછી બધા એન્જોય કરજો.
પછી. હા, પછી ચખાઈ જાય બધે.
અમારે જવું હે લાઈન ફિટ કરવી અને મોટરે ચાલુ કરવી. ચખાઈએ જાહે ને છેલ્લું ચીભડું હે, પેલું ને છેલ્લું ચીભડું ભાઈ અમારે. તો રાજુ, આ કેટલેક પૂગ્યું તારું એ કામ? એ હું મોટર ચાલુ કરતો આવું ને તું ગાડી લઈને માંથી તેખડો લઈ આવે, અહીં ક્યાંય ના હોય તો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. તો આપણે નિશાળે આવી ગયા હે ને લેસન કરવા માંડ્યા હે.
હાલો ભાઈ, લેસન કરવા માંડ્યા હે અને હવે છઠ્ઠામાં હે ને તે ઘણું ઘણું લેસન વધતું જાય છે એમ છે ને ભાઈ? વધારે આવ્યું ને જરા કપડાં બદલાવ લેવાતા.
એ બદલાવ એમ કાલ થવાના હે ને.
આપણે ભેહું દોઈ લીધી છે અને વાહિંદા અને ભેહું પવાઈ ગયું છે, એ બધું કરી લીધું. અને હવે વિરેનભાઈને લઈ ગઈ ભૂખથી જરાક કોફી બનાવતા અને પછી એ ખાય. લેસન કર્યા વગર ખાય નહીં. કઢી રેડી થઈ ગઈ છે અને આપણે ઓલે ચૂલે એક ઢારિયામાં ખીચડી મૂકી છે અને બાપુને બા ગામમાં ગયા હતા ને કારેલા આવી ગયા, ભેગી ધાણા ભાજી આવી ગઈ તો ધાણા ભાજી એક કઢીમાં નાખી દઈ અને કોફી બનાવી દઈ વિરેનભાઈ.
ભાઈ 5:45 વાગ્યા, 5:45.
5:45
અને અમે લાઈનું બધું હરાડે કરી લીધું છે, પણ લાઇટ આવજાવ એવી કરે છે ને કે અમારે ટૂંકમાં હજી ચેક નથી થયું કે ફુવારા બધા કમ્પ્લીટ હાલે છે કે નહીં. એ હજી હરાડો નથી કરવા દીધો. આગળ જ આવી હતી જ્યાં ફુવારા માંડ માંડ ઉપડી લીધા ને તો ત્યાં લાઇટ વહી ગઈ. કેટલા ફુવારા બંધ છે ને એ ધ્યાન ના પડ્યું, એટલે લાઇટ બહુ આવજાવ કરે છે ને મેં આગળ નાહી લીધું છે અને હવે મારે જવું છે ગામમાં હુલિયો ચેન્જ કરવા. અને આપણે મોરી રહ્યા છીએ અત્યારે સિઝનનું આપણા ઘરે પહેલું ને છેલ્લું ચીભડું પાકલ.
પેલું છે એક થયું.
હા
આમ તો ઘણા થયા હતા પણ કરા ઓલો હતા ને તે બધાને ખાવાનું મન થઈ જાય તોડે ને તો કડવું હોય.
હા, કાચા હોય કડવા, એટલે ટૂંકમાં પાકવામાં જો આ એક જ થયું છે ને બાકી કાચા તોડતા ગયા. પછી કોઈ છે ને બી કાઢીને કાચરીની રીતે ને કાચું ખાવામાં એમ લઈ લીધું છે. તો મસ્ત મજાનું જો ચીભડું આપણું છે પાકેલું, પહેલું અને છેલ્લું. જોવું તમે ખાલી જોવ ને તો જો હું ફાટેલું ચીભડું હોય ને મજા જ આવી રાખે ખાવાની. હાલો કોઈને ચીભડું ખાવું હોય તો.
ચીભડા ભાઈ વર્ષો પહેલાં બહુ થતા, અમારે ચીભડા થતા ને કે એની વાત ના પૂછો. પણ હવે પાછા જ લગભગ 10-15 વર્ષ થઈ ગયા, મને નથી સાંભળતું અમારે ઘેર ચીભડા હોય.
બાઈ આવી નથી, બસ ધ્યાન નથી.
હા, અમારે બાયું આવી ને તે પછી ચીભડા ગયા
કોઈ દી પાકલ ઝીબડું ખાતું નથી.
નથી યાર. એટલે હવે જો આ ચીભડાના બી તમે સાચવી શકો ને તો સાચવજો. આ તો કંઈ નથી ભાઈ ચીભડું. હવેના ચીભડા દેશી ચીભડા છે ને એ તો હાવ ગયા. ઓલા ચીભડા એવડા એવડા થતા, એક જણાને ઉપાડવામાં તાણ પડતી, એવડા એવડા ચીભડા થતા. પારામાં વાવતા, પહેલાં ગાડાની ખાતણીઓથી પારા કરતા. આ ખેતરુના પારા જે કર્યા હોય ને, નવી ધૂળનો પારો જ્યાં થયો હોય ને ત્યાં ચીભડા વાવી દેવાના. અને જ્યાં ચીભડા તમે ખાલી બી નાખી આવો ને તો એ ધરાડ થાય ને એવડા એવડા ચીભડા. એટલે ટૂંકમાં બહુ ચીભડા થતા, અતિશય ચીભડા થતા અને બધાને થતા. પછી અમુક એ ના વાવ્યું હોય ના થયા હોય તો અલગ વસ્તુ છે. બાકી ચીભડું ખાવાની જે પાકેલું હોય ને બહુ અલગ જ મજા આવે. તો એ માયલું ચીભડું તો કંઈ ના કહેવાય, પણ તો એ થોડોક એનો હા આવે છે, પણ મજા આવે છે ખાવાની. અને પાકલ ચીભડું લગભગ મારા ખ્યાલથી 10 વર્ષથી મેં તો ખાધું નથી. આ પહેલી ચીર હાથમાં લીધીને ખાઉં હો. વિરેનભાઈ કરે છે લેસન, વધારે લેસન છે એટલે જામી રહ્યો. જલાભાઈ મમ્મી વા હલાઈ રહે.
નકર તો એમ કેતો તો સુગંધથી રેવા રેવા હે કે મેં કે વિરેનભાઈ આવી તો.
ઠીક, હા ચલો ને જલાને પાછો ભૂલાઈ ગયો હોય ને તે ન્યા ઓલા હે મજૂરના કાકા ન્યા હલર હાલે ને થ્રેસર, એ ન્યા મજૂર ભર કરે છે કંઈક, એના છોકરા અહીં રખડે બધા ભેગા હે જલો, એટલે ન્યા વયો ગયો હોય.
હા, તો ભૂલી ગયો.
ચાલો હવે હું હે ને કાંઈ એક ચીર ખાઈ અને હું દાબી દઉં. બાકી આખા ઘરનો ભાગ પડી ગયો છે. જો બધાને એક એક ચીરું હે, થોડું હોય ને તોય હવનો ભાગ હોય કહેતા હોય ને, એટલે હપીને ખવાય, એકલે એકલે ના ખાઈ જાય. મારે ગામમાં જાઉં ને હું એકલો એકલો ખાઈને વયો જાઉં.
ઝટ કરો. હા
હા તો હાલો હું જાઉં અને ખાઈને જાઉં, ચાખી લઉં જરા કેવું છે ને.
મોરું.
ના મોરું એ નથી, અને જે ઓલી મીઠાઈ આવતી ને એ મીઠાઈ નથી. આજ વર્ષો પછી ખાઉં પણ ઓલો જે પહેલાંનો ટેસ્ટ હતો ને એ ટેસ્ટ નથી હવેના ચીબડામાં, તો એ સારું છે. હાલો ભાઈ, બીજા દિવસે સ્વાગત છે તમારું. વધારે તો હવે શૂટિંગ કરવું નથી, ઘણું બધું થઈ ગયું છે, પણ કાલે હે ને વિડીયો અપલોડ થયો જ નહીં. વિડીયો એડિટિંગ કરતો હતો ને તાતા નીંદર ચડી ગઈ હતી, વિડીયો અપલોડ ના થયો, એડિટિંગમાં થોડોક અધૂરો રહી ગયો. હવે એ બધું મારે કામ કરવું છે, પણ આજના બપોર પછીના વાગી ગયા છે 3, અને આગળનું અમે આજના દિવસનું શૂટિંગ કર્યું છે, પણ અત્યાર સુધી મને ટાઈમ ના મળ્યો એડિટિંગ કરવાનો. બપોરે પણ હજી 1 મિનિટનું વેરું આવ્યું નથી.
એક બાજુ લાઇટ, એક બાજુ મજૂરની ઉપાધિઓ. આપણે વીણવાનું કામ ચાલુ કર્યું હોય ને ખેતરમાંથી, તે પાલભાઈને ને આલભાઈને ને બેને પૂછી લીધું, બે ચાર જણા આવવાના વાવડે થયા હતા ને છેલ્લે 2:15 વાગ્યા તોય કોઈ આવ્યું નહીં બપોર પછી. બાકી હવે વધારે કંઈ નહીં, અમારા ઢગલાને છે ને પકતો કરવો છે માંડવીના, પણ આજ હજી વાદરાઓની બીક લાગે છે, ચારે બાજુ વાદળા ઘેરાય છે ને એટલે બીક લાગે છે. અને અટાણ સુધી આમ ભૂકાનું કર્યું, એ કાલના વિડીયોમાં તમારા માટે આવશે. તો આજના વિડીયોનો હવે મારે એન્ડ કરવાનો છે. મોટર ચાલુ કરીને મેં કીધું હાલો એન્ડ કરી દઉં. ટાઈમ મળે તો એડિટિંગ અને અપલોડ કરવો ને એ બહુ મુશ્કેલ છે, કેમ કે નેટની સ્પીડ બિલકુલ અમારે આવે નહીં, 1.5-2 કલાક લાગે. એટલા માટે અમુક ટાઈમે છે ને વિડીયો નથી આવતા. એનું મેન કારણ એ હોય શકે શૂટિંગ કર્યું હોય કાં તો એડિટિંગનો ટાઈમ ના મળ્યો ને એડિટિંગનો ટાઈમ જો કોઈ રીતે કરીને આપણે કાઢી લીધો હોય ઉજાગરો કરીને, તો પછી અપલોડ તો થાય નહીં. હવે એમાં આપણું કંઈ કામ ના આવે, નેટ ના આવે એટલે. તો એવી બધી ઉપાધિઓ છે. તો હાલો મારે હવે જાવું છે ચા પીવા. તો આજના વિડીયોનો આપણે અહીં એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.